નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વાવાઝોડું અસના અરબી સમુદ્રમાં આગળ વધતા ગુજરાત પરથી સંકટ ટળ્યું છે અને વરસાદનું જોર ઘટ્યું છે. આ દરમિયાન આગામી પાંચ દિવસોમાં વરસાદની સ્થિતિને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે. વાવાઝોડા અને વરસાદ અંગે હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર ચક્રવાત નલિયાથી ત્રણસો સાઠ કિલોમીટર આગળ વધ્યું છે. ગુજરાત ઉપર તેની કોઈ અસર નહીં થાય અને આજે વરસાદનું જોર ઘટ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં ડિપ્રેશન બનવાની શક્યતા હોવાથી ગુજરાતમાં વરસાદની શક્યતા છે. સાથે જ તેમણે વાવાઝોડા વિશે જણાવ્યું કે ગઈકાલે બનેલું ચક્રવાત ખૂબ ઓછા બનતા હોય છે. આજ દિન સુધી આવી સિસ્ટમ માત્ર ત્રણ વખત બની છે. આ પહેલાં ઓગણીસો ચુમ્માલીસ ઝારખંડ નજીક, ઓગણીસો છોતેર ઓડિશા નજીક અને ઓગણીસો છ્યાસી દક્ષિણ ગુજરાતમાં આવી સિસ્ટમ બની હતી. એક સપ્ટેમ્બર રાજ્યમાં ત્રણ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. બે સપ્ટેમ્બર ભરૂચ અને નર્મદામાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ઉપરાંત આણંદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને ભાવનગરમાં યલો એલર્ટ છે, જ્યાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. ત્રણ સપ્ટેમ્બર ભરૂચ અને વડોદરામાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. સાથે જ વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, આણંદ, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગરમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. છ ચાર સપ્ટેમ્બર આણંદ અને ભરૂચમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. સાથે જ વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, આણંદ, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગરમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. પાંચ સપ્ટેમ્બર કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબીમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. ગુજરાત પાસે અરબ સાગરમાં એક એવી ઘટના ઘટી છે જેણે હવામાન વિભાગ વૈજ્ઞાનિકોને પણ અચંબિત કરી દીધા છે. સામાન્ય રીતે તોફાન સમુદ્રમાં બને છે, ત્યારબાદ તેઓ જમીન પર આવીને વરસાદ વરસાવે છે, પરંતુ અહીં તો ઉલટું થઈ રહ્યું છે. ગુજરાતની જમીન ઉપર લો પ્રેશર સિસ્ટમના કારણે વરસાદ વરસ્યો, ત્યારબાદ અરબ સાગરમાં ડીપ ડિપ્રેશન જોવા મળ્યું. હવે આ જે સિસ્ટમ છે તે અરબ સાગરમાં વાવાઝોડામાં ફેરવાઈ રહી છે, જેનું નામ છે આસના. ઓગણીસો છોતેર બાદ એટલે કે અડતાલીસ વર્ષ બાદ પહેલીવાર આકાશમાં આવો ખળભળાટ મચ્યો છે, જ્યારે જમીનના એક મોટા હિસ્સાને પાર કરીને એક તોફાન સમુદ્રમાં જઈને ચક્રવાતી તોફાન એટલે કે વાવાઝોડામાં ફેરવાઈ રહ્યું છે. સૌથી વધુ ચોંકાવનારી વાત એ છે, આ વાવાઝોડાનો સમય સામાન્ય રીતે ચોમાસા સિઝનમાં અરબ સાગરનું તાપમાન છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ નીચે રહે છે. સાયક્લોન ત્યારે બને છે જ્યારે તાપમાન છવ્વીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ ઉપર જાય. આથી જુલાઈ બાદ અને સપ્ટેમ્બર સુધીમાં આ વિસ્તારમાં સાયક્લોન બનવાની શક્યતા ખૂબ ઓછી રહે છે. દુર્લભ જ કહી શકાય. ચોમાસામાં અરબ સાગરનો પશ્ચિમી ભાગ ઠંડો રહે છે. ઉપરથી અરબ પારદ્વીપથી સૂકા પવનો આવે છે. આવામાં વાવાઝોડું બનતું નથી. દિલ્હી એનસીઆરમાં વરસાદ બંધ થયો છે ત્યારથી ભેજના કારણે લોકોને પરેશાની થવા લાગી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે દિલ્હીમાં વરસાદની કોઈ શક્યતા નથી. જોકે આકાશ વાદળછાયું રહેશે. આ દરમિયાન ભારે પવન ફૂંકાશે, જેના કારણે લોકોને ગરમીથી રાહત મળી શકે છે. આજે હવામાન વિભાગે દેશના સોળ રાજ્યોમાં વરસાદને લઈને એલર્ટ જાહેર કર્યું છે, જેમાં ગુજરાત, છત્તીસગઢ, ઓડિશા, કર્ણાટક, તેલંગાણા, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગોવા, બંગાળ, ઉત્તર પૂર્વ કેરળનો સમાવેશ થાય છે. આ સાથે જ ગુજરાતમાં છેલ્લા સાત દિવસથી ભારે વરસાદ ચાલુ છે. રાજ્યના અનેક જિલ્લાઓ સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગયા છે. હવામાન વિભાગે અરબી સમુદ્રમાં તોફાન અસનાને લઈને એલર્ટ જાહેર કર્યું છે. હાલમાં ગુજરાતમાં વાવાઝોડાની આંશિક અસર જોવા મળી છે. કચ્છના ડીએમએ જણાવ્યું કે અત્યાર સુધીમાં પાંત્રીસોથી વધુ લોકોને સલામત સ્થળે મોકલવામાં આવ્યા છે. રાજધાનીમાં જોરદાર પવન ફૂંકાશે. IMD અનુસાર રાજધાની દિલ્હીમાં એકત્રીસમી ઓગસ્ટ અને પહેલી સપ્ટેમ્બરે વરસાદ નહીં પડે. જોકે આ દરમિયાન ભારે પવન ફૂંકાશે અને આકાશ વાદળછાયું રહેશે. મહત્તમ તાપમાન પાંત્રીસ છત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ચોવીસથી પચીસ ડિગ્રી વચ્ચે રહી શકે છે. બે સપ્ટેમ્બરે રાજધાનીમાં હળવો વરસાદ પડી શકે છે. રાજસ્થાનમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું. રાજસ્થાનની વાત કરીએ તો હવામાન વિભાગે આજે એક ડઝન જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. આમાં બિકાનેર, નાગૌર, અજમેર, બરાન, જેસલમેર, સવાઈ માધોપુર, હનુમાનગઢ સહિત ઘણા જિલ્લાઓમાં હળવો વરસાદ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન ઘણી જગ્યાએ વીજળી પણ પડી શકે છે. વરસાદ દરમિયાન લોકોને ઘરમાં જ રહેવા માટે કહેવામાં આવ્યું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.